એ બધું લઈ લઈને છે ને વૈયા ગયા. અરે મારી વાત સાંભળો, બિઝનેસ લઈ લઈને વૈયા ગયા સેવિંગ કરી.
હા,
બરોબર.
આમાં કઈ સાહેબ નોટિસ પીરિયડ કે કઈ આપે નહીં?
નહીં, કોઈ નહીં નોટિસ અથવા એમાં ફાયર એનઓસી અથવા
એમ નહીં જીતુ, એ ભાઈને કે ફાયર સેફટી ના માણા ક્યાં મળે છે તો કામ કરાવીએ.
એ મારે નથી જોવાનું કાકા. આટલા વર્ષથી તમને કોઈ કહેવાય એવું હતું?
હે,
એ મારે નથી જોવાનું. ના, વ્યક્તિગત નો.
બિલ્ડિંગ નું જ જોવે ને, તો તો બહુ બાટલા બધે નો નાખી દે.
હા, ક્યાં છો સાહેબ? હા, અહીંયા આવો તો, આ કોમ્પ્લેક્સમાં આપણે નીચે આવો તો. આ ભાઈને ઓથોરાઇઝ ઓલા જોતા છે.
તમે નથી કર્યું. આવીને સીધો આ ભાઈને ધક્કો માર્યો, મેં જોયું ને એટલે જ મેં તમને આવીને
આવીને આવી રીતે વાત નથી કરી, બરાબર છે?
ગેરવર્તન
કીધું કે સાહેબ આવે
નથી કરી વાત.
કોણે કર્યું?
જ છે.
ગેરવર્તન તમે કરો છો આવીને.
બોલાવો.
તમને એવી નોટિસ આપી છે હાઈકોર્ટે, તમને કીધું એ તમે અમને કીધું છે, તો તમે અમને એકાદ બે દિવસનો ટાઈમ તો આપો.
નથી દેવાની, નથી દેવાની સાહેબ. નો આપી શકું સાહેબ.
અમારે કરવાનું શું એ કે ઉભા આવડા મોટા, આ તો જૂની શરતનું બિલ્ડિંગ છે, બરોબર?
જી જી
અહીંયા અમારે કરવાનું શું એ અમને કહો.
તમારે છ તારીખની મુદત આવે છે, એમાં ગાઈડ કરશે હાઈકોર્ટ કે તમારે શું કરવાનું.
એમને એટલે છ તારીખ સુધી આ લોકો કામ ધંધો થોડો બંધ રાખી શકે કોઈ?
બંધ જ છે સાહેબ, બધું ભાવનગર આખું બંધ છે, તમારું એકનું નથી.
કેવી રીતના રાખે? તમે મને કાગળ આપો, કાંઈક ઓથોરિટી તો આપો તમે.
તમને હું નોટિસ આપી દઉં, હાલો બસ નોટિસ આપી દઉં,
હા, લાવો લાવો લાવો, અમને આપો ને, કાંઈક તો આપો.
આપી દઉં. હા, સીલ ચાલુ કરો.
તમે અમને નોટિસ આપો તો આપો પેલા નોટિસ આપો, પછી જ હું સીલ મારવા દઉં.
નોટિસ.
મને નોટિસ આપો તમે. કેમ ફાટી રહી?
શેની ફાટી રહેવાની
હે, તમારામાં તેવડ છે નોટિસ આપવાની? એનામાં છે એટલે મેં એને બોલાવ્યા.
આપા એ આવ્યા ને, આપા એ આવ્યા ને, ઓથોરાઈઝ આવ્યા ને.
મેં એટલે એને બોલાવ્યા. મને નોટિસ આપો પેલા તમે.
મને નોટિસ નથી આપી નથી. કયા કાયદા નીચે મારે છે એને અમને જ્ઞાન આપવું પડે, સમજ આપવી પડે, પછી કરાય. સીધો કાંઈ એટલે એને સત્તા ગમે એમ કરવા માંડવાનું. તમારે ત્યાં ના શું કરવા? અમને નોટિસ આપો, કાયદાથી કાયદાનું કામ કરીએ આપણે. અમે એને ક્યાં ના પાડીએ છીએ? અમે એને સહકાર આપીએ બધો, અમે એને ના જ નથી પાડતા. તમને પોલીસ તરીકે બે ભેગા રાખીને કાયદો હાથમાં લઈ લેવાનો? અમારે લેડીઝ ત્યાં એને ગેરવર્તન કરવાનું? ભાઈ લેડીઝ જાઓ બધા નીચેથી ગાડી લઈને લઈ જાવ. ના ના, પોલીસ સ્ટેશન શું કરવા કરવાની રજૂઆત? અમારું ઘર છે ભાઈ. અરે બીજા છક્કા છે, હું થોડો છક્કો છું.
એમ નહીં એમ કહેતા હતા કે આમને તેમને
ભાઈ હાલ પૂરી નહીં એમ
બગડેલી જ છે, બગડેલી જ છે.
તો
એ કઈ નથી પકડેલી.
એટલે એમને તમને જેમ આવડે એમ અમને આવડે પછી
હા,
હા હા, કાંઈ વાંધો નહીં, કરો કરો તમ તાર જે કરવાનું એ છૂટ.
તમે એવી. હા હો, હા હા, ચાલુ કરી દો, ઓલી કર સીલ
કરો, ચાલુ કરો.
સમજ્યા?
મારવાનું. હાલો, કહેતા હતા ને.
તમે એમને કરશો ને એટલે અમે અમે જો તમે જે ગુનો દાખલ કરશો અમે કરશું.
હા
આમ
કાંઈ વાંધો નહીં, કરજો. હાલો, ચાલુ કરજો.
તો ના ના, કરાવી દીધું, ચાલુ. હાલો.
તમે બોલ બોલ કરો માં, જાઓ.
આ આ બિલ્ડિંગમાં બધા છક્કા છે, અહીંયા વાંધો જ આ છે, બિલ્ડિંગ વાળાનો વાંધો જ આ છે. મને
નહીં તો અત્યાર સુધી કે હું કરતું હતું તંત્ર? અત્યારના એક તો ધંધા નથી, અત્યારના ધંધા નથી.
અત્યારે હું બોલ્યો ત્યારે તો કે બોલ્યા નહીં કાંઈ.
દુકાન હક જ નથી સીલ મારી શકે.
તો અત્યાર સુધી તંત્ર શું કરતું હતું?
તમે હું પચાસ લાખની દુકાન બેઠા હો તો હું તમે ચોરીના પૈસા લઈને બેઠા છો?
દારૂ પીને ઊતું તું? હે, દારૂ પીને ઊતું તું તંત્ર?
બધા બધા જઈએ, કમિશનરને કાચલો પકડીએ.
અત્યાર અત્યાર સુધી ક્યાં ગયું તું તંત્ર?
પ્રેસ વાળા છે કે નહીં કોઈ આમાં?
બધા કોઈને કોઈને રસ જ ન
આયરા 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 છે ને. પ્રેસ પ્રેસ આ બધા તમે બોલો.
એને કે આ રીતે કઈ રીતે હાલશે ભાઈ? આખા સાડા ત્રણસો ઓફિસ તમારી બેદરકારી લીધે બંધ કરી દો અને સાડા ત્રણસો માણસ એટલે પાંચ હજાર માણસોની પાંચ હજાર માણસોની રોજગારી છે.
તો આ લાચાર થઈ જાય ભાઈ. અહીંયા પચાસ ટકા ભાડુઆત છે, ભાડા નથી નીકળતા અત્યારના, મોંઘવારી એટલી છે. તો
કમિશનરને અમે એક રિક્વેસ્ટ કરીએ છીએ કે ભાઈ, તમે આનું કંઈક અમને ત્રણ પાંચ દિવસ સમય આપવો જોઈએ ને કંઈ.
સમજવું જોવે, સમય આપવો જોવે. તો યાર તમે
તમે
તમે એમ કહો, હા,
તમારો હક છે, તમે કરો, તો સમય તો આપો.
આવીને તરત થોડા સીલ મારી શકો? આવીને તરત કે સીલ મારી દે.
છક્કાની જેમ ઊભા છો બધા.
સમય તો આપો. તમે એમ કહો કે એક કલાકમાં પૂરું કરો, કઈ રીતે કરી કે?
આવીને તરત સીલ થોડો મારવાનો હોય દુકાન ને તરત.
કયો બધો બરોબર કહે છે આ. કયો આ ભાઈ બરોબર
તો.
પચાસ સાઠ લાખ રૂપિયાની દુકાન લઈને બેઠા, તમે આવીને તરત સીલ મારી.
બોલે છે.